VADODARA જિલ્લાના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દિવાળીપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નીલોફર મોહસીન પટેલ સરપંચ પદે વિજેતા થતા વિજય સરઘસ કાઢવામાં આવ્યો હતો. દિવાળીપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવતા દિવાળીપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ ઉપર નીલોફરબેન મોહસીન પટેલનો વિજય થયો હતો. છેલ્લા ઘણા વર્ષોથી પટેલ પરિવાર સરપંચ પદે વિજય પ્રાપ્ત કરી રહ્યો છે. ગ્રામ્યજનોએ ફરી એકવાર તેમના ઉપર વિશ્વાસ મૂક્યો છે. નીલોફરબેન મોહસીન પટેલનો વિજય થતાં ગામમાં વિજય સરઘસ કાઢી ફટાકડા ફોડી જીતની ઉજવણી કરવામાં આવી હતી. સમર્થકો, શુભચિંતકો દ્વારા તેઓને અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી હતી. નીલોફરબેન પટેલ અને તેમના પતિ મોહસીન પટેલે તમામ ગ્રામ્યજનોનો આ અવસરે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પરિણામ આવી ચૂક્યું છે અને ગામના તમામ સમાજના લોકોએ મને ખૂબ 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 મત આપ્યા છે. તે ગામના દિવાળીપુરા ગામના તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું અને અમારી જીત બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.